મહારાજ છે ને એક વખત વડતાલ ગયા. વડતાલની બાજુમાં જોડ ગામ છે, જોડ. એટલે હરિભક્તોનો આગ્રહ હતો કે મારે જોડ આવો, જોડ આવો. મહારાજ ચાલો આ જોડ છે. બપોરનો સમય હતો અને બપોરના ત્રણ ચાર વાગ્યા હતા અને મહારાજ જોડ જવા માટે નીકળ્યા. ભેગા બ્રહ્મચારી, બે ચાર સંતો, હરિભક્તો બધા હતા. એમાં જોડ પહોંચવા આવ્યા ને તો એક કોળી જ્ઞાતિના વ્યક્તિની વાડી અને તરબૂચ હતા. અહીંયા શું હતા? હવે કોળીનો છોકરો એ ઓળખી ગયો, અને ઓળખવાની કિંમત છે હો. ઓળખી લ્યો ને, ભગવાન ઓળખાઈ જાય ને તો બેડો પાર થઈ જાય. કોળીનો છોકરો વાડીએ એક કુટીર હતી લાકડાની, ને એમાં હૂતો હતો અને અહીંથી મહારાજ અને સંતો અને હરિભક્તો જાતા હતા. અને કોળીના છોકરાએ જોયું કે આ છે સ્વામિનારાયણ, આની બહુ વાતો સાંભળી છે. અને કોળીનો છોકરો આમ બેઠો થયો. મહારાજ માણકી ઉપર બેઠા હતા ને રસ્તે જોડ જાતા હતા. કોળીનો છોકરો ઓળખી ગયો અને દોડતો દોડતો મહારાજની સામે આવીને ઉભો રહી ગયો. મહારાજે માણકી રોકી, સંતો રોકાણા, હરિભક્તો રોકાણા. આવીને મહારાજને પગે લાગી લીધો. હે મહારાજ, તમે સ્વામિનારાયણ? મહારાજ કે હા. તો કે મને લાગતું જ તું, મેં તમને દૂરથી જોયા, મને એમ હતું કે આ સ્વામિનારાયણ છે. હા મહારાજ, કે સ્વામી. મહારાજ કે તમારું કયું ગામ? મહારાજ અમારું આ જોડ. મહારાજ કે હારું, ભજન કરજો, ભજન કરજો. ઈ કે ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે તમારું કામ છે. હરિભક્તો સંતો હતા. એ કે ભગત, અમારે જોડ જવું છે, મહારાજને ઉતાવળ છે. મહારાજ કે નહીં નહીં, એને બોલવા દો. શું કામ હતું દીકરા તારે બોલ. મહારાજ કે અનંત કરોડો બ્રહ્માંડનો માલિક એક દીકરાને કે દીકરા બોલ, શું કામ? તો કે સાંભળો મહારાજ, મેં તમને કદી જોયા નહોતા, મેં તમને ઓળખતો નહોતો, પણ મને મનમાં એમ થતું કે સ્વામિનારાયણ ભગવાન છે, સ્વામિનારાયણ ભગવાન છે. મહારાજ, આ તરબૂચની સિઝન ગઈને મેં મારી વાડીમાં તરબૂચ વાવ્યા હતા, પણ મહારાજ એમાં બે તરબૂચ એવા ઉઈગા, એવા ઉઈગા મહારાજ, મને મનમાં સંકલ્પ થઈ ગયો, કારણ કે મને મારા જીવનમાં બે જ વ્યક્તિ ઉપર હેત, એક મને મારા મામા ઉપર હેત અને એક તમે નહીં માનો મહારાજ, એક મને તમારી ઉપર હેત થઈ ગયો હતો. એટલે આ બે તરબૂચ મેં વેચવા ન મૂક્યા, એ બે તરબૂચ લઈને મેં મહારાજ દાટી દીધા કે જેથી મારા મામા આવશે અને જેથી આ ગામમાં મહારાજ આવશે ને તેથી હું બેયને આપી. મામા તો હજી આવ્યા નથી, પણ મહારાજ તમારા ભાગનું જે તરબૂચ છે એ લેતા જાવ ને મહારાજ. મહારાજ કે કાંઈ વાંધો નહીં, લેતા. તરબૂચ દાટેલું હતું.
છોકરો થોડોક આગળ ગયો ને એટલે મારે તે રાડ પડી, છોકરા તારા મામા કેદી આવે, બે મારી હાટું લેતો આવજે. હું કીધું, તારા મામા તો હવે કેદી આવે, એક કામ કરજે, બે તરબૂચ મારી હાટું લેતા આવજે, સંતો હરિભક્તો બધા ખાહે, જમશે બધા. તો કે હા મહારાજ, કઈ વાંધો નહીં. છોકરાએ બે તરબૂચ, એમાં નિશાની રાખી હતી, આ મામાનું ને આ મહારાજ, એમ નિશાની રાખી હોય ને. અને પેલા જૂના જમાનામાં જો પૈસા દાટતા, પછી ડાયટા પછી નિશાની રાખતા કે આમાં સો રૂપિયાના રાણી સિક્કા છે ને આ ખાડાની અંદર બસો રૂપિયાના રાણી સિક્કા છે.
યાદી હતી
કે આ મામાનું તરબૂચ છે ને આ મહારાજનું તરબૂચ છે. અને પેલો ખાડો એને મહારાજનો ગાયડો, જેમાં મહારાજનું તરબૂચ હતું. આ તો તરબૂચ હું બે હું જેવું ડાયટું હતું એ હું તરબૂચ નીકળું બહાર, કાઢ્યું બહાર, મૂક્યું. બીજું મામાનું જે તરબૂચ હંતાડ્યું હતું એ તરબૂચનો ખાડો ગાળ્યો, ત્યાં તો લોસો વળી ગયો તરબૂચ, આખું તરબૂચ ગંધાય, બફાઈ ગયું તું અંદર. જો અમુક તરબૂચ બફાઈ એટલે વાસ બહુ આવે. ઓહો, કે આ મહારાજને કેમ દેવું, આ તો બફાઈ ગયું મામા વાળું હતું. પણ છતાં મહારાજે કીધું છે એટલે આપણે લેતા જઈએ, દેવું નથી પણ મહારાજને દેખાડવું તો પડશે ને કે આ બફાઈ ગયું છે એમ, તમારા તમારું હતું એ બરોબર છે, આ તમે લેતા જાઓ. બે તરબૂચ લઈને છોકરો મહારાજમાં આવ્યો. મહારાજને કીધું, મહારાજ આ બે તરબૂચ, પણ એક તરબૂચ હાવ બફાઈ ગયું, એમાં તો વાઈસ બેહી ગઈ, પણ આ તરબૂચમાં કઈ જોવું પડે એમ નથી મહારાજ, આ તો બહુ મીઠું છે. મહારાજ કે ખાડામાં ગાયડું હતું તો એક હારે ગાયડા હતા કે નહીં? તો કે નહીં નહીં, અલગ અલગ હતા, એક મામાનો ખાડો હતો ને એક તમારો ખાડો હતો. તો મહારાજ કે આમાં વાઈસ આવી ગઈ, ઈ કેનું તરબૂચ હતું? મહારાજ ઈ તો મામાના ભાગનું હતું, ઈ તો ગંધાઈ ગયું, આ તમારા ભાગનું રાખ્યું હતું, ઈ તો સરસ નીકળ્યું. ત્યારે મહારાજે કીધું, સંતો હરિભક્તોને સાંભળો, જે અમ અર્થે રાખે ને એના જીવનમાં કાયમી સુગંધ રે, અને જે વ્યવહાર અર્થે રાખે ને એને કાયમી વાઈસ જ હોય. શું હોય? કાયમી વાઈસ હોય. છોકરાએ તરબૂચ દીધું, છોકરાએ તરબૂચ દીધું. મહારાજે કીધું, તું રાજી ને? અરે મહારાજ બહુ રાજી, બહુ રાજી, અતિ રાજી. એમ બોલ્યા મહારાજને એમ થયું કે હવે આ રાજી થયો તો અન્ય તરબૂચ આપ્યું આપને. હું આપ્યું? અન્ય આપને તરબૂચ આપ્યું. તો મહારાજ કે હું તો ભગવાન છું, મારે કઈક દેવું જોઈએ ને. મહારાજે કીધું તું રાજી? તો કે હા હું રાજી. મહારાજ કે હું તારી ઉપર રાજી, દીકરા તારે જે જોતું એ માંગી લે. હું કીધું તારે જે જોતું એ માંગી લે. તો કે મહારાજ મારે કઈ નથી જોતું, ભગવાન તમારી કૃપા છે, વાડી છે, વાડીમાં અનાજ ઉગે છે, ખાઈ પીને મજા કરીએ છીએ, બીજું અમારે કઈ નથી જોતું. મહારાજ કે પણ માંગવું પડે ને, અમારે જોતું નતું, તારું તરબૂચ ન લીધું અમે, અમારે આ ક્યાં તરબૂચ જોતું, તારો ભાવ હતો તો અમે તરબૂચ લીધું કે ન લીધું? એમ મારો ભાવ છે, મારે તને કઈક દેવું છે, છોકરા તું માંગ. અને છોકરો પૂર્વ જન્મનો કયો મુમુક્ષુ હશે, કયો જીવ હશે કેને ખબર. અને છોકરાએ એટલું માંગી લીધું હો.
હું માંગ્યું છે? છોકરાએ કીધું કે મહારાજ, જો તમારે દેવું જ હોય ને તો મારો અંતકાળ આવે અને તમે ઉપર જ્યાં રહેતા હોય ને ત્યાંથી મને તેડવા આવજો અને તમારી ભેગો મને ઉપર રાખજો. ભગવાન સ્વામિનારાયણ કે દીકરા, આ તરબૂચ યાદ રાખજે, તે તરબૂચ મને આપ્યું ને એ જ તરબૂચ લઈ હું તને અક્ષરધામમાંથી તેડી જાય. ઇતિહાસ એમ કે કે ભગવાન સ્વામિનારાયણ અંતકાળે તરબૂચ દેખાડી અને છોકરાને અક્ષરધામ આપ્યું. હું આપ્યું માંગ્યા જેવું. આ વિશ્વ વિહારીના ધામમાં જાતા,
વિશ્વ વિહારીના ધામમાં જાતા.
એક ખારવાએ માંગ્યું છે, જ્યારે ઘનશ્યામ મહારાજને છપૈયાથી અયોધ્યા નાવની અંદર આખા ધર્મકુળને પાર ઉતારવાના હોય, ભાડું ભાડું રે ભાડું નહીં લઉં નાવનું ભાડું. એમાં છેલ્લી કડી આ સંતોએ લખી કે ખારવો ભગવાન સ્વામિનારાયણ પાસે માંગે છે. હું માંગે? એ વિશ્વ વિહારીના ધામમાં જાતા.
વિશ્વ
વિશ્વ વિહારી એટલે ભગવાન અનંત કરોડો બ્રહ્માંડના માલિક. એ વિશ્વ વિહારીના ધામમાં જાતા,
વિશ્વ વિહારીના ધામમાં જાતા.
એ આવે ન કય મને આડું રે નહીં લવ હું નાવનું ભાડું, ભાડું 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 રે નહીં લવ હું નાવનું ભાડું. છોકરાએ માંગી લીધું કે તમાર તમે જ્યાં રહ્યો છો ને ઉપર તમે જ્યાં રહ્યો છો, મારો અંતકાળ આવે ને ત્યાંથી મને તેડી જાજો અને સદાય તમારી પાસે મને રાખજો. મારા તરબૂચ દેખાડી અને લઈ.